તો ભાજપની કમલમની બેઠકમાં પહોંચ્યા નીતિન પટેલ. પ્રભારી Om Mathur કરી રહ્યા છે બેઠક. મેહસાણા લોકસભા બેઠક પર ઉમેદવારને લઈને મંથન થઈ રહ્યું છે. નીતિન પટેલ સાથે પ્રભારી ચર્ચા કરશે. ભાજપ પ્રભારી Om Mathur અધ્યક્ષતામાં આ બેઠક મળી છે. નીતિન પટેલ પણ આ બેઠકમાં પહોંચ્યા છે. મેહસાણા લોકસભા બેઠક પર ઉમેદવારને લઈને મંથન કરવામાં આવશે અને નીતિન પટેલ સાથે તેની ચર્ચા કરવામાં આવશે. ભાજપની કમલમની બેઠકમાં પહોંચ્યા નીતિન પટેલ. મહત્વનું છે કે હજી પણ 7 વિધાનસભા લોકસભા સીટના ઉમેદવારોના નામ જ્યારે બાકી છે ત્યારે પ્રભારી Om Mathur તમામ જે સેન્સ લેવાની પ્રક્રિયા અને નિરીક્ષકોની જે ટીમ બની હતી તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. તો આ સાથે સૌથી વધારે પ્રભુત્વ ધરાવતું, પાટીદારોનું પ્રભુત્વ ધરાવતું એવું મહેસાણા કે જેને લઈને નીતિન પટેલનું મંતવ્ય પણ લેવાઈ શકે છે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા રાજેન્દ્ર અમારી સાથે જોડાયા છે. રાજેન્દ્ર, જે રીતે પ્રભારી Om Mathur અધ્યક્ષતામાં બેઠક યોજાઈ છે, કોણ કોણ હાજર છે, નીતિન પટેલ ત્યાં પહોંચ્યા છે, જેમાં મહેસાણાની બેઠકને લઈને ખાસ ચર્ચા થઈ શકે?
જી, ચોક્કસથી. આજે ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ આજે Om Mathur મળવા માટે પહોંચ્યા હતા. ખાસ કરીને મેહસાણા લોકસભા સીટ ઉપર હજી સુધી જે નામ જાહેર નથી થયા અને બીજું કે ઊંઝા વિધાનસભા પેટા ચૂંટણી, આ બંને જે સીટો છે એની વિશેષ ચર્ચા કરવામાં આવી હતી, કારણ કે ત્યાં ભાજપ અત્યારે મૂંઝવણમાં છે, ત્યાં કોકડું ગૂંચવાયું હોય એ પ્રકારનું જોવા મળ્યું છે અને નીતિનભાઈનો ખાસ સલાહ લેવા માટે એમને અહીંયા ચર્ચા કરવા માટે બોલાવવામાં આવ્યા હતા કે મહેસાણામાંથી કયા
બિલકુલ, આપને અટકાવવા માંગીશ.
ભારતીય જનતા પક્ષના બધા જ ઉમેદવારોના નામ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ તરફથી જાહેર કરવામાં આવશે. જે રીતે ગઈકાલે 3 નામ જાહેર થયા, એ જ પ્રમાણે આગામી સમયમાં પણ બાકીની સીટો ઉપરના જે ઉમેદવારોના નામ પક્ષ તરફથી નક્કી થશે એનું દિલ્હીમાંથી જ જાહેરાત કરવામાં આવશે અને એ પ્રક્રિયા ચાલી રહી છે અને બધું જ સમયસર નિર્ણયો પણ થશે અને સમયસર એની જાહેરાત પણ થશે.
સર, આશાબેનને ન લડાવવાની ક્યાંક ને ક્યાંક કશ્મકશ ચાલી રહી છે, શું કહેશો?
ને અત્યારે એના વિશે કોઈ ચર્ચા નથી થઈ. અત્યારે તો માનનીય અમિતભાઈનું જે ફોર્મ 30 તારીખે ભરવાનું છે એના માટેની જે વ્યવસ્થા આયોજન પક્ષ દ્વારા કરવાનું છે એના અંગેની ચર્ચા કરવામાં આવી છે, આયોજન કરવામાં આવ્યું છે. અને અમિતભાઈ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, અમદાવાદના જ આપણા વતની અને જે વિસ્તાર એમનો અગાઉ સરખેજના ધારાસભ્ય તરીકે જે હતો એ જ સીટ ઉપર એ ઉમેદવાર બન્યા છે. એટલે ગુજરાતના બધા જ કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે કે રાષ્ટ્રીય અધ્યક્ષે આપણને એમનો પ્રચાર કરવાની, એમને વિજય બનાવવાની ખૂબ મોટી તક આપી છે. એટલે જ્યારે ફોર્મ ભરાશે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં કાર્યકરો ઉત્સાહથી એમાં જોડાવાના છે. એની વ્યવસ્થાનું આયોજન કરવા જુદી જુદી પ્રકારની મિટિંગો ચાલી રહી છે. એ પ્રકારની મિટિંગ આજે હતી.
પણ આશાબેનના મામલે
નીતિનભાઈ, એવી વાત આવી રહી છે કે મહેસાણા માટે આપને પણ મનાવવાનો ઓમજી પ્રયત્ન કરી રહ્યા છે કે આપ પોતે લોકસભાની બેઠક લડો, શું કે?
મને કોઈ મનાવવાનો પ્રશ્ન આવતો નથી. અમે બધાને મનાવીએ છીએ અને બધાને સાથે રાખીએ છીએ.
આશાબેન કેશુભાઈ, આશાબેનની સામે
કોને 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 મનાવી રહ્યા છો? મહેસાણા બેઠક માટે કોને મનાવી?
એ તો જાહેર થવાનું, જાહેરાત થશે એટલે ખ્યાલ આવશે.
આશાબેનની સામે સતત વિરોધ છે. કેશુભાઈ પણ તમને મળવા આવ્યા હતા, સાથે શિવમ રાવલને બધા લોકો તમારી ચેમ્બરમાં આશાબેનને બધા લોકો મળવા આવેલા હતા.
ને જો ચૂંટણીમાં દરેક પક્ષમાં પોતપોતાના મિત્રને, પોતાના તાલુકાના વતનીને કે નજીકના કાર્યકરને ઉમેદવાર તરીકે ભલામણ કરવા માટે દરેક જગ્યાએ જુદા જુદા પ્રતિનિધિ મંડળો એ બધા આવતા હોય છે અને એના ભાગરૂપે અમે જ્યાં જઈએ ત્યાં બધા મળતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને મળે, પ્રદેશ અધ્યક્ષશ્રીને મળે, અમારા પ્રભારી ઓમજી માથુરને મળે, મહામંત્રી સંગઠન ભીખુભાઈને મળે, એમ બધા મળતા હોય છે. એટલે મળવાનો, રજૂઆત કરવાનો, ભલામણ કરવાનો એ દરેક કાર્યકરોનો અધિકાર છે અને એમાંથી પછી જીતવા માટે વધુ અનુકૂળ અને બધાને વધુ ઉપયોગી થાય અને બધાને વધુ પસંદ હોય એવી સ્ટ્રેટેજી જે નક્કી થતી હોય છે સામા પક્ષના ઉમેદવારને વગેરેને ધ્યાનમાં રાખી એ પ્રમાણે પક્ષ ઉમેદવાર નક્કી કરતા હોય છે.
પ્રભાતસિંહ પણ નારાજ છે પંચમહાલમાં, આજે કાર્યકર્તાઓ સાથે તેનું મિટિંગ કરી રહ્યા છે. કોંગ્રેસમાં ના લોકો સાથે પણ સંપર્કમાં છે, સાથે દેવજી ફતેપરા પણ પાર્ટીથી નારાજ છે ટિકિટ ન આપવાને લઈને.
એ આ અંગે હું કોઈ ટિપ્પણી નહીં કરું. બધા જ કાર્યકરો સમય સંજોગ પ્રમાણે રાજી નારાજ થતા હોય છે અને મને વિશ્વાસ છે કે બધા જ કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો એ છેલ્લે જેમ આપણે ગુજરાતીમાં કહેવત છે કે ઘી ઢળે તો ખીચડીમાં ઢળે, એ પ્રમાણે બધા જ ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને વિજય બનાવવા માટે બધા જ પ્રેમથી, વિશ્વાસથી સંગઠિત થઈ અને કામે લાગશે.
નીતિનભાઈ, 26 ઉમેદવારો પૈકી એક ઉમેદવાર નીતિન પટેલ હશે આ વખતે?
હજુ ભારતીય જનતા પક્ષના નિર્ણય કરવાનો છે, એ જાહેરાત કરે ત્યાં સુધી દરેકે રાહ જોવી જોઈએ. તમારે મારા ઉપર કંઈક ખાસ છે? કઈ વધારે પ્રેમ છે, ઓછો પ્રેમ છે? ચાલો, આભાર.
તો નીતિન પટેલ સાથે પ્રભારી ચર્ચા કરશે. મહેસાણામાં પાટીદારોનું પ્રભુત્વ છે. નીતિન પટેલ પણ પાટીદાર છે અને મહેસાણાથી આવે છે, ત્યારે ત્યાંનું જે જ્ઞાતિ સમીકરણ અને રાજકારણ છે તેને જોતા આવનારા સમયમાં આખરે કયો ઉમેદવાર ભાજપ માટે યોગ્ય તેને લઈને ચર્ચા કરશે.